સુરજ અમારે જો પોપિયા વાવા માંડ્યા કા સુરેશ?
હમ
તો જો અહીંયા બધે પોપૈયા નાખવાના છે. એટલે પછી આમાં હજી ગોડીને ખાતર ભરવાનું છે. આજ તો એવું કામ છે, બધાય કરે. તો જો અહીંયા મારા બા વાવલે છે બાજરો કાબા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, જય મા મોગલ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો જો કોઈ વાડીએ નથી ગયું ને, આજ હવાર હવારમાં બગીચાનું કામ લીધું છે. જો બગીચામાં ખાતર ને એવું બધું નાખવાનું છે ને આમ મારા બા ને સુરેશ જો કાંઈક કામ કરે છે. અમાર પ્રતિકભાઈ જો અહીંયા કામ કરે. અમાર પૂજાબેન લખતા લાગે કા લેસન કરે?
હા,
તમારે પૂજીબેન જાય લેસન કરે ને આજ કેમ રજા છે?
ખબર નહીં.
આજ રજા છે એમ ને? તમારે પૂજીબેન જાય લેસન કરે ને અહીંયા મારા બા ને સુરેશ જો સાફ સફાઈ કામ ચાલુ થઈ ગયું કા?
હમ
રોપડા વાવવા છે ને, તો રોપડા વાવવાના છે ને એટલે બધું જો સાફ સફાઈ કરીને પછી વાવશું રોપડા. એમાં કામ ઉખેડેલા.
એટલે જરાક ને ઓલી કરી નાખી ને કાપી નાખી તો જરાક આવે.
કાપી નાખી.
હે તો પાછી કોળે કા?
હમ કોળ.
જરાક જ ને આવતી.
હમ આવે પણ હમણાં કાપી નથી ને એટલે ને આવતી.
હમ
અમારો પ્રતિકભાઈ જો,
હાલો જરાક કાપવા હાલો.
પ્રતિકભાઈ ચડી ગયા.
પછી ભાઈ જરાક કાપે.
તો જો બધા અત્યારમાં આવું કામ લઈને બેઠા છે પ્રતિકભાઈ ને બધા. તો જો હવે આપણે સાફ સફાઈ ચાલુ કરી દીધી છે બગીચાની. તો આમાં જો વધારાનું છે એ ખડ ને એવું બધું ખેંચી લેવું ને કચરો વાળ નાખશું ને પછી આમાં હજી ગોડીને ખાતર ભરવાનું છે. આજ તો એવું કામ છે, બધાય ઘરે છીએ ને આજ બધું વધારાના રોપ હશે એને અહીંથી ખેંચીને બીજી જગ્યાએ વાવશું ને એવું કામ કરશું આપણે આજ.
ટાણું ટાણું થઈ ગયું છે ને આપણે બે જશે બપોરા કરવા. હા પ્રતિકભાઈ, હા પ્રતિકભાઈ પણ જો અમાર પૂજાબેન જો અહીં બેસી ગયા ને જો મમરી ગોળ ને એનું શાક છે,
બસ.
દૂધીનું
દૂધી દૂધી બુધી
દૂધીનું શાક છે,
દૂધી શાક છે ને અહીંયા ગોળ ને તેલ છે.
દૂધી બુધી.
સુરજ કઈ ઘી ખાતા નથી. ને અહીંયા છે મમરી તળેલી ને બાજરા.
તો બાજરાના રોટલા, મમરી. પૂંજીબેન ને અમારે કઈ ભાવે નહીં ખાવાનું. બાબુજી બપોરા કરવા, બપોરા કરી લઈ છે. કેમ પૂજાબેન બોલે?
હું બોલું
પૂજી જો અમારે કઈ બોલવું નહીં એમ કીધું. હા તો જો ખાવા મીણી, જો ખાવા મીણી, જો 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 હાલો બધા.
પ્રતિકને શોખ નહીં. હાલો બધા બપોરા કરવા. હજી ખાધું નહીં, હજી બધાને ભાણામાં દીધું છે
એ તો ભાણામાંથી ગોળ કાઢે છે. તો હાલો હવે બપોરા કરી લઈ.
ગોળ પ્રતિક. આપણે બપોરા કરીને ઘડીક બેઠા હતા તો મારા પપ્પા ગયા હતા મોવા, તો મોવાથી કાંઈક લાવ્યા. શું લાવ્યા?
હા કંઈક છે પીળું પીળું.
સંતરા.
હા
હા, તો જો મારા પપ્પા મોવા ગયા હતા તો લાવ્યા સંતરા કા.
જો સંતરા સારા છે.
હમ ખાધું
જો પોસા પોસા હારા છે. હાલો બધા સંતરા ખાવા. પુંજલી તને ભાવે કે નહીં? પૂંજી ન ભાવે અમારે, કારણ કે પૂંજી અમારે સાવી ન વાગે.
એને ન ભાવતા.
હાલો બધા સંતરા ખાવા.
તો જો અહીંયા મારા બા વાવલે છે બાજરો. કાબા પવન નથી ને અહીંયા પણ લાગે ને, આપણે આમ ધાબા માથે લાગે. તો જો મારા બા અહીંયા બાજરો વાવલે છે અને સુરજ અમારે જો પોપિયા વાવા માંડ્યા કા સુરેશ?
હમ
તો જો અહીંયા બધે પોપૈયા નાખવાના છે. જો કેટલા મસ્ત રોપડા થઈ ગયા કા. આ બધા એમાં વાવવાના છે ને હવે.
બધા વાવી દેવાનું.
તો પોપૈયા તો આમ તો હારા જ તે કા.
હમ
તો જો મંડા છે પોપૈયા વાવવા. હજી આમ બધી જો આ ગોડેલું છે ને એના બધી વાવવાનું છે.
જાંબુડા ને એવું બધું વૃક્ષારોપણ કરે છે. આ બધું વાવ્યા એનકર પણ જો વાવે છે. પ્રતિકભાઈ અમારે ઈ વાવે છે. હા જો આજ તો વૃક્ષારોપણ કરી નાખ્યું કેમ?
હા હો, ઓલે પર વધારે બગીચામાં જ્યાં નાખ્યા હતા કે આ જાંબુડા ને એવું બધું ઉગ્યું હતું, પોપૈયા ને એવું, તો હું આ સાઈડ નાખ દે તો મસ્ત બગીચો થઈ જાય ને સાઈડમાં.
એમ ને? હા હા બરાબર છે. હમ
તો એમ થાય આજ નવરા હતા તો આ કામ કરી નાખી.
હા, આજ આખો દી ક્યાંય ગયા જ નથી કા ઘરે ને ઘરે.
ઘરે ને ઘરે ને હું ઘરે છે તો આવું કામ કરી નાખીએ આપણે.
હા, આપણે વૃક્ષારોપણ કરી નાખ્યું છે. હવે મનીષા જો પાણી પાય, જો વૃક્ષોને બધાને પાણી પાય. જો આપણે આખો બગીચો બની ગયો છે હવે, ઠેઠ સામે સુધી બની ગયો, આગળ સુધી કા.
હમ
જો આપણે પાણી પાવાનું ચાલુ થઈ ગયું.
તો જો વાળું પાણી કરીને બેઠા છે ને અમારા પ્રતિકભાઈ જો અહીંયા હજી બેઠા છે, કઈ નીંદર તો આવતી નહીં કા ભાઈ? નીંદર આવતી નહીં ને મારા બાઈ જો અહીંયા બેઠા કા બા? તો જો વાળું પાણી કરીને બેઠા છે ને આ સાથે જ આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને બ્લોગ ગમ્યો જ હોય તો કમેન્ટમાં જરૂર કહેજો ને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા, બાય બાય.